V M C એ એક્શન મોડમાં આવી રથયાત્રાના રૂટ પર આવતા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. અષાઢી બીજના દિવસે શહેરમાંથી પરંપરાગત રીતે નીકળતી જગન્નાથ ભગવાનની રથયાત્રા માટે વીએમસી એક્શન મોડમાં આવી હતી, જે અનુસંધાને આજે રેલવે સ્ટેશનથી લઈને રથયાત્રાના રૂટ પરના દબાણો દૂર કરાયા હતા. રથયાત્રાને લઈ દબાણ શાખા દ્વારા શહેરમાં આજે વિવિધ જગ્યાએ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ હતી. દુકાનધારકો દ્વારા સ્વૈચ્છિક રીતે રથયાત્રાના માર્ગમાં જો પોતાનું કોઈ દબાણ હોય તો તે દૂર કર્યું હતું. કામગીરી સંદર્ભે દબાણ શાખાના અધિકારી દેવ ગોહિલ દ્વારા માહિતી આપી હતી.
જી, આજરોજ કઈ જગ્યાએ શાની કામગીરી કરવામાં આવી રહી?
આજે કાલે સાત તારીખે રથયાત્રા હોવાથી રથયાત્રાનો રૂટ શ્રી કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર રેલવે સ્ટેશનથી લઈ અને આપણે કેવડા બાગ સુધીનો રથયાત્રાના રૂટમાં જે પણ દબાણો આવતા હોય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે હાલમાં.
કેટલા દબાણો જોવા મળ્યા?
કંઈ છે નહીં, એ લોકોને કહી દીધેલું છે, લારી ગલ્લાનો એ લોકો હટાવી જ લીધું છે. કોઈ ફૂટપાથ ઉપર કાંઈ પડ્યું હોય તો એ લોકોને અમે વોર્નિંગ આપી દઈશું, હટાવી દઈશું. આમ તો રસ્તો ક્લિયર જ છે રોડ.
એટલે સૂચના મુજબ એ લોકોએ બી કામગીરી કરી છે.
જી હા, હાજી હાજી હા.
શું નામ આપનું?
મારું નામ દબાણ ઇન્સ્પેક્ટર દેવભાઈ ગોહિલ.